આજે હું તમારી સાથે શેર કરવાની છે કે એવી મીઠાઈની રેસીપી કે જોઈને એવું લાગે કે આને બનાવવાનું કામ તો ખૂબ જ મુશ્કેલ હશે, પણ બનાવવામાં જો ખરેખર સહેલી હોય ને તો એ છે રાજસ્થાનની ghevar mithai. તો શ્રાવણના મહિનાની અંદર rajasthani ghevar રાજસ્થાનમાં તો ઘરે ઘરે બનાવવામાં આવે છે અને સાથે બનાવવામાં આવે છે રબડી. તો આજે હું તમારી સાથે ઇન્સ્ટન્ટ રબડીની પણ રેસીપી શેર કરવાની છું, જે ફક્ત 10 જ મિનિટની અંદર બનીને તૈયાર થઈ જાય છે. તો ચલો એકદમ સરળ રીતે rajasthani ghevar અને રબડી કેવી રીતે બનાવાય ને એ જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા. સૌથી પહેલા તો આપણે ઘીને ગરમ કરવાનું છે. તો 1/4 કપ મેં અત્યારે ઘી લીધું છે. ઘીને આપણે થોડું ગરમ કરી લઈશું. ગરમ થઈ જાય એટલે મિક્સર જારમાં એને નાખી એની સાથે આપણે 5થી 6 બરફના ટુકડા નાખવાના છે અને એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. એકદમ ગરમ ઘી છે અને બરફની સાથે એને ગ્રાઇન્ડ કરીને એટલે ઘી એકદમ સરસ જામી જશે. તમારે મેઝરમેન્ટને પરફેક્ટલી ફોલો કરવાનું છે. આ રીતે ગ્રાઇન્ડ કરશો એટલે આપણું જે ઘી છે એ જામી જશે અને આ રીતનું તૈયાર થઈ જશે. હવે એની અંદર આપણે 1 કપ મેદો ઉમેરવાનો છે, પણ મેદો એક સાથે નહીં ઉમેરીએ, થોડો થોડો મેદો ઉમેરતા જવાનું છે અને આ જે જામેલું ઘી છે એની સાથે મિક્સ કરતા જવાનું છે. તમે કોઈ પણ કપ કે વાટકી લઈ શકો. તમે જે વાટકીથી મેદો લો તો એ જ વાટકીના માપથી 1/4 વાટકી તમારે ઘી લેવાનું. મેં કપનો ઉપયોગ કર્યો છે. આ રીતે એને 2 વાર મેં ગ્રાઇન્ડ કરી લીધું છે અને થોડો મેદો અત્યારે મેં છેલ્લે ઉમેર્યો છે. તો ફરીથી આપણે એને એકવાર ગ્રાઇન્ડ કરી લઈએ. ગ્રાઇન્ડ કરશો એટલે આ રીતનું બ્રેડ ક્રમ્સ જેવું એનું ટેક્સચર થઈ જશે અને સેમ આ જ રીતનું આપણને ટેક્સચર જોઈશે. આ રીતે તૈયાર થઈ જાય પછી એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન ચણાનો લોટ નાખીશું, જેથી એનો કલર છે ઘેવરનો એકદમ સરસ આવે. અને એની અંદર હવે આપણે 2.5 કપ પાણી નાખવાનું છે. 1 કપ આપણે મેદો લીધો હતો અને એની અંદર મેં 1 ટેબલ સ્પૂન બેસન નાખ્યું હતું, તો એની સામે આપણે 2.5 કપ ભરીને પાણી એની અંદર નાખવાનું છે. પણ પાણી પણ આપણે થોડું થોડું એડ કરી અને એનું બેટર તૈયાર કરીશું. આ રીતનું બ્રેડ ક્રમ્સ જેવું જો તમારું બેટર તૈયાર થઈ જાય, એટલે કે જે મેદો છે એ તૈયાર થઈ જાય, તો એકદમ સરસ તમારા ghevar બનશે. હવે એની અંદર આપણે પાણી ઉમેરવાનું છે, પણ પાણી પણ એકદમ ઠંડુ એડ કરવાનું છે. ઘેવરનું જે બેટર તૈયાર કરવામાં આવે છે ને એકદમ ઠંડુ હોય છે. બહાર તમે માર્કેટમાં ક્યારેક જો ઘેવરની પ્રોસેસ જોઈ હોય તો ઘેવરનું બેટર જ્યાં રાખ્યું હોય ત્યાં નીચે બરફ હોય છે. ઘેવરનું બેટર એકદમ ઠંડુ હોય તો એકદમ સરસ એની અંદર જાળી પડે છે. તો થોડું થોડું પાણી ઉમેરી આપણે ટોટલ 2.5 કપ પાણી એની અંદર ઉમેરવાનું છે, પણ એક સામટું નહીં ઉમેરવાનું. આ રીતે થોડું થોડું પાણી મિક્સ કરતા જવાનું અને મિક્સરને ચલાવતા જવાનું, જેથી એકદમ જ સરસ લમ્પ ફ્રી આપણું બેટર બનીને તૈયાર થાય. 1 કપ તમે મેદો લીધો હશે ને તો તમારા 12થી 14 નંગ ghevar બનીને તૈયાર થશે મીડિયમ સાઇઝના. જો નાની સાઇઝના બનાવશો તો 20 જેટલા બનશે અને મોટા બનાવશો તો 7થી 8 બનશે.
તો અત્યારે મેં ટોટલ એની અંદર 2.5 કપ જેટલું પાણી એડ કરી દીધું છે. છેલ્લું અડધો કપ અત્યારે હું એની અંદર એડ કરી રહી છું. તો આપણું બેટર અત્યારે તૈયાર થઈ ગયું છે. હવે આ રીતનું એકદમ લમ્પ ફ્રી સરસ બેટર તૈયાર થઈ જાય પછી આપણે આ બેટરને જ્યાં સુધી ઉપયોગમાં ના લઈએ, એટલે બનાવીએ નહીં, ત્યાં સુધી ફ્રીઝમાં મૂકીશું. તો અત્યારે મેં એને એક મોટા બાઉલની અંદર કાઢી લીધું છે. રબડી બનાવવા માટે અત્યારે મેં 500 ml ફૂલ ફેટ દૂધ લીધું છે. આમ તો રબડી બનાવવામાં ઘણો બધો સમય જતો હોય છે, દૂધને ઉકાળીને એકદમ જાડું કરવામાં આવે છે, પણ આજે આપણે ઇન્સ્ટન્ટ રબડી બનાવીશું જે ફક્ત 10 જ મિનિટમાં તૈયાર થઈ જશે. તો એના માટે આપણે મિલ્ક પાવડરનો ઉપયોગ કરીશું. તો અત્યારે મેં 1 કપ ભરીને મિલ્ક પાવડર લીધો છે અને એની અંદર હું પોણો કપ જેટલું ઠંડુ દૂધ એની અંદર એડ કરીશ. આ દૂધ મેં અલગથી લીધું છે. 500 ml આપણે ફૂલ ફેટ દૂધ લીધું હતું અને આ મેં બીજું દૂધ લીધું છે અને એને આપણે મિલ્ક પાવડર સાથે બરાબર મિક્સ કરી લઈશું. ઇન્સ્ટન્ટ રબડી તમે બ્રેડનો ઉપયોગ કરીને પણ બનાવી શકો, પણ પછી એ રબડી તમારે ક્યારેક જો વ્રત ઉપવાસ હોય ને તો ખાવાના ઉપયોગમાં નથી લઈ શકાતી. તો આ રીતે મિલ્ક પાવડરથી બનાવશો ને તો વ્રત ઉપવાસમાં પણ તમે ખાવાના ઉપયોગમાં લઈ શકશો. તો દૂધને આપણે ગરમ કરવા માટે મૂકી દઈએ અને રબડી બનાવવા માટે આપણે ફૂલ ફેટ દૂધનો જ ઉપયોગ કરવાનો છે. એનાથી આપણને ખૂબ જ સરસ રિઝલ્ટ મળશે. 10 જ મિનિટમાં આપણી જે રબડી છે ને એ તૈયાર થઈ જશે. તો દૂધને ગરમ કરવા મૂકીએ પછી થોડી જ વારમાં આ રીતે ઉકળવા લાગશે. દૂધ ઉકાળવા માટે એટલે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને જે મિલ્ક પાવડર આપણે દૂધ સાથે મિક્સ કરીને રાખ્યો છે ને એની અંદર એડ કરવાનો છે અને ત્યાર પછી સતત એને આ રીતે આપણે ચલાવ્યા કરીશું, નહીંતર મિલ્ક પાવડર નીચે ચોંટશે. તો જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે, ગેસની ફ્લેમ સ્લો કરી લેવાની દૂધ ઉકળી જાય એટલે, અને ત્યાર પછી સતત આ રીતે હલાવતા રહીશું. તો 5 જ મિનિટની અંદર એની જે કન્સિસ્ટન્સી છે ને એકદમ જ એ ગાઢી થવા લાગશે. આ રીતની કન્સિસ્ટન્સી ગાઢી થઈ જાય એટલે કે દૂધ આપણું એકદમ જાડું થઈ જાય ને પછી આપણે શું કરીશું કે દહીં લઈશું. આ ટ્રીકથી તમારી જે રબડી છે ને એકદમ સરસ દાણાદાર બનશે. તો અત્યારે મેં અડધી ચમચી જેટલું દહીં લીધું છે અને એને આપણે ચમચામાં આ રીતે થોડું જે દૂધ ઉકાળ્યું છે એની સાથે મિક્સ કરી લઈશું અને પછી દૂધમાં અંદર એડ કરીને તમે એને ચલાવ્યા કરશો ને તો એનું એકદમ સરસ દાણાદાર ટેક્સચર આવશે. આપણે દૂધને ઉકાળીને જે રીતે રબડી બનાવીએ ને સેમ એવું જ ટેક્સચર તમને મળશે. તો આપણે અડધી ચમચી જેટલું દહીં નાખવાનું છે. તો બસ આ ખાસ ટ્રીકથી તમારી જે રબડી છે ને 10 જ મિનિટમાં એકદમ સરસ બનીને તૈયાર થઈ જશે. ગેસની ફ્લેમ હવે આપણે સ્લો જ રાખીશું અને બીજી 3થી 4 મિનિટ માટે આપણે એને ઉકાળી લઈશું. તો 3થી 4 મિનિટમાં જ એનું જે ટેક્સચર છે આ રીતનું થઈ જશે અને અત્યારે તમને જે દેખાય છે ને રબડી એના કરતાં ઠંડી થયા પછી હજુ એ જાડી થશે. તો ગેસ આપણે બંધ કરી દઈશું અને એની અંદર આપણે ફ્લેવર માટે ઇલાયચી પાવડર નાખી દઈશું. તો અત્યારે મેં હાફ ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર નાખ્યો છે. તમારે જો કેસર નાખવું હોય તો પણ નાખી શકાય. તો બસ હવે આપણે એને ઠંડી થવા દઈશું અને રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય પછી આપણે એને ફ્રીઝમાં મૂકી દઈશું, જેથી એકદમ સરસ આપણી જે રબડી છે એને જાડી તૈયાર થઈ જાય. ચાસણી બનાવવા માટે અત્યારે મેં 1 કપ મેદો લીધો છે અને એની અંદર આપણે 1 કપ પાણી નાખીશું.
અને ખાંડ ઓગળી જાય ને પછી આપણે ગેસની ફ્લેમને હાઈ કરી દેવાની છે. જ્યારે આપણે ઉકળવા મૂકીએ તો ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ હાઈની વચ્ચે રાખીશું અને ખાંડ ઓગળી જાય ને પછી આપણે ગેસની ફ્લેમને એકદમ હાઈ કરી દઈશું અને હાઈ ફ્લેમ પર આ રીતે બબલ આવે એટલે કે ઉભરા આવે ને ત્યાં સુધી ઉકળવા દઈશું 2થી 3 મિનિટ સુધી. અને પછી આપણે ચેક કરીશું તો આપણે એક તાર જેટલી એની ચાસણી તૈયાર કરવાની છે. એક તારથી આગળ ના જવી જોઈએ, પોણો તાર કે એક તાર બને એટલી ચાસણી રાખવાની છે. તો થોડી વાર ઠંડી થયા પછી તમે ચેક કરશો તો બસ આ રીતનો એક તાર બનવા લાગ્યો છે. જો ચાસણી તમારી બહુ ગાઢી થશે ને તો ઘેવરની અંદર એબ્ઝોર્બ નહીં થાય અને જો પાતળી રહી જશે ને તો તમારા ghevar નરમ પડી જશે. તો બસ એક તાર આવી ગયો છે. તો આપણી ચાસણી અત્યારે તૈયાર થઈ ગઈ છે. તો ફ્લેવર માટે મેં એની અંદર ઇલાયચી પાવડર નાખ્યો છે અને 4થી 5 ટીપા લીંબુના રસના એડ કરીશું, જેથી આપણી જે ચાસણી છે ને એ ક્રિસ્ટલાઇઝ ના થાય એટલે કે જામે નહીં. તો ચાસણી પણ બની ગઈ છે. હવે ghevar બનાવવા માટે આ રીતનું લાંબુ વાસણ અથવા તો તપેલી તમે એનો ઉપયોગ કરી શકો છો, પણ આજે હું તમને એક બીજી પણ રીત બતાવવાની છું. તમે તપેલી કે આ રીતની લાંબુ વાસણ લો તો એની અંદર ઘી કે તેલ તમે જે પણ લો એ અડધું જ લેવાનું. અને આપણે જે બેટર તૈયાર કર્યું હતું એ મેં ફ્રીઝમાં મૂક્યું હતું અને જેટલું બેટર આપણને જોઈશે ને એટલું મેં અલગ બોટલમાં કાઢ્યું છે. હવે આજે ghevarને તળવા માટે હું ઘીનો ઉપયોગ કરવાની છું, તમે તેલમાં પણ એને તળી શકો. તો આ રીતની કડાઈ લઈ લેવાની છે અને આવી રીતનો તમારી પાસે કોઈ પણ કાંટલો હોય, મારી પાસે આ કેકની રિંગ છે તો એ મેં મૂકી દીધી છે અને એની અંદર આપણે ઘી ગરમ થઈ જાય એટલે ઉપરથી આ રીતે થોડું થોડું બેટરને નાખવાનું છે. બેટર નાખવાનું અને આ રીતના ઉભરા આવતા ઓછા થાય પછી ફરી નાખવાનું. બસ આ જ પ્રોસેસ તમારે કરવાની છે. એકદમ જ ઇઝી છે. ખરેખર તમે એકવાર બનાવશો તો તમને આ બનાવવાની પણ ખૂબ મજા આવશે. તો ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખવાની એટલે આપણું જે ઘી છે ને એકદમ સરસ ગરમ હોવું જોઈએ. અને આ રીતનું થોડું બેટર નાખી દઈએ ને પછી ગેસની ફ્લેમને આપણે મીડિયમ અને હાઈની વચ્ચે કરી દેવાની અને આ રીતે ઉપરથી થોડું થોડું બેટર એની અંદર નાખતા જવાનું છે. બહાર જે કંદોઈ લોકો હોય છે ને એ તો ચમચાથી નાખે છે, પણ આપણને પ્રેક્ટિસ ના હોય તો આ રીતનું બોટલ એ સૌથી સારો ઓપ્શન છે. હવે વચ્ચે આ રીતે ચમચીથી થોડી જગ્યા કરતા થવાનું. તમે 10થી 15 વાર ઉપરથી બેટર નાખશો ને એટલે આ રીતનું એનું એક લેયર જેવું બનશે. તો વચ્ચે આપણે જગ્યા કરતા જવાનું અને ઉપરથી બેટર રેડતા જવાનું. ઘી એકદમ ગરમ હોય ને બેટર એકદમ ઠંડુ હોય એટલે એકદમ સરસ ghevar આપણું જાળીદાર બનશે. અને લગભગ તમારે એક ghevar બનાવવા માટે આ રીતે 30થી 40 વાર જેટલું બેટર ઉપરથી પોર કરવું પડશે, એટલે કે ઉપરથી નાખવું પડશે. અને આ રીતનું એક ખાજલા જેવું તૈયાર થઈ જાય ને પછી ગેસની ફ્લેમને આપણે લો ટુ મીડિયમ કરી દઈશું, જેથી સરસ રીતે તળાઈ જાય. હવે આ રીતે તૈયાર થઈ જાય ને પછી આપણે શું કરવાનું છે કે આ જે ghevar તૈયાર થયું છે ને એને આ રીતે થોડું અંદરની સાઈડ પ્રેસ કરીશું એટલે ઉપરથી પણ એની પર ગરમ ઘી જાય અને ghevarમાં એકદમ સરસ જાળી પડે. તો એક ghevarને બનવામાં લગભગ 7થી 8 મિનિટ જેટલો સમય લાગતો હોય છે.
અને જો ઘીમાં બનાવશો ને તો એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. આ રીતે તળીને તૈયાર થઈ જાય ને પછી એને બહાર કાઢવા માટે આપણે વેલણ અથવા તો જે વલોણી હોય છે ને એનો ઉપયોગ કરીશું, તો એનાથી એકદમ સરસ ghevar આખું બહાર આવી જશે. તમે જોઈ શકો છો એકદમ જાળીદાર આપણું ghevar તૈયાર થયું છે. છે ને આપણે બહારથી લાવીએ છીએ એના જેવું જ. તમે માર્કેટમાં લેવા જશો ને તો ghevar 900 રૂપિયાથી લઈ 1200 રૂપિયા કિલો સુધી મળતા હોય છે, જ્યારે ઘરે ફક્ત એક જ કપમાંથી તમે લગભગ 12થી 14 નંગ જેટલા ghevar બનાવી શકો. હવે તૈયાર કરેલા ghevarને આ રીતની જે ચાળણી જેવો ઝારો અથવા ચાળણી હોય એની અંદર મૂકી દઈશું, એટલે એક્સ્ટ્રા જો કોઈ ઘી હોય તે બધું જ એની અંદરથી નીતરી જાય. તો આ રીતે મેં બધા જ ghevar તૈયાર કર્યા છે અને એક કપમાંથી 14 નંગ ghevar બનીને તૈયાર થયા છે. હવે ghevarને સર્વ કરવા માટે આપણે ચાસણી અને જે રબડી બનાવી છે એનો ઉપયોગ કરીશું. તો તમારે જો રબડી ના નાખવી હોય તો ghevarની ઉપર આ રીતે તમે ચાસણી નાખી, ડ્રાયફ્રૂટ નાખીને એને ગાર્નિશ કરી સર્વ કરી શકો. અને જો તમારે રબડી સર્વ કરવાની હોય તો પહેલાં થોડી આ રીતે ચાસણી નાખી, પછી જે રબડી તૈયાર કરી છે એ મેં ફ્રીજમાં મૂકીને એકદમ ઠંડી કરી હતી, તો આ રીતની એકદમ એ ગાઢી થઈ ગઈ છે, તો એ એની ઉપર આપણે આ રીતે ફેલાવી દેવાની છે. આ ghevarને તમે જો ચાસણી કે કંઈ ના લગાડો તો 1થી 1.5 મહિના સુધી સ્ટોર કરી શકો છો. જ્યારે પણ ખાવાની ઈચ્છા થાય ત્યારે ઉપરથી આ રીતે થોડી ચાસણી નાખીને તમે સર્વ કરી શકો અથવા તો રબડી નાખીને. ડ્રાયફ્રૂટથી આપણે ગાર્નિશ કરીશું અને થોડી ગુલાબની પત્તી લગાવીશું. તો ફ્રેન્ડ્સ, ghevarની આ રેસીપી તમે એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. ખરેખર ખૂબ જ ઇઝી છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. મારા તો એ ખૂબ જ ફેવરેટ છે. તમને ભાવે છે કે નહીં એ કમેન્ટમાં ચોક્કસ જણાવો અને તમે મારો આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને જણાવો. તો જો આજની રેસીપી પસંદ આવી છે તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે તો ચોક્કસથી શેર કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.